તારા ખબર ના હોય તો. મેં સાહેબ મેં સાહેબ એવું છે.
ઝૂમ કર.
આહારે તો.
એના જેવા શું બધું?
તમારે પેલું મઠ રહી ગયું. જે માતા રમેલ છે એ માતા જ રહી ગઈ. અમારે
તાપ કેવો પડે. હલો, ગામમાં ગામમાં આવ ગામમાં. હમ શું હતું?
ભુવાની કાળી રાતનો હંગાત કરનારી મારી નાગબાઈ આવો એ મારા જેડી ભુવાના કાળી રાતના વિહોમાં એ આઈ વિશ્વા રાખી એવું ભરવાયા માં એ ઢોલી વગાડો. કેમાં હદાય મારા જીતુ એ માં કોઈ દાડો મારા ડાયા ભુવાના વગણે દુઃખનો ધોકો ના આવે એવી તમે ઓર રાખજો માં. એમાં જેને જેને તારા જેવી માતા મળી હોય.
હું એક ડાયા ભુવાની બાળ શિકોતર માતા છું. આજ તો હવને ખમાકુન મજા કુશું. આવનાર મેમના પરુણોને ખૂબ આનંદ ખૂબ મજા કુશું. ભાઈ ખૂબ સારું, મારી કુંવર કળ કુવાશે મજા પેરું મજા કુશું આજની વેળાએ. એ અશ્વિન ભાઈ વિક્રમ, આજ તો આનંદ આનંદ ને આનંદ, ખૂબ મોજ કરો એવા મારા મારા આશીર્વાદ છે કે દાડા ઉજાવત જો ગોળા અનુકૂળ આવીને મોજ ના રાખું ને તો જગતમાં હું ડાયા ભુવાની શિકોતર માતા. ભાઈ ડોક્ટર વેળાએ મજા કુશું, લલિત મજા કુશું, પેલા જ મજા કુશું. હું ડાયા ભુવાની બાળ શિકોતર માતા આજની વેળાએ હવને મજા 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 તો મજા ખોમી રાખું ને.
કે મારા જૂના ડીસામો માં તમે ડાયા ભુવાને મળ્યો એવી જગતને ખબર પડી માં. કે માં ડાયા ભુવાની પેઢીમાં અરે રે મારા અનાવાડીઓના વગણે તારા જેવા દેવનો મેળો હોય ને
એ
એ મારા અનાવાડીઓના વગણે ફૂલ ભરકે છે ઢોલી વગાડે.
મુકા ભવાડિયા દર્શન કરી લો ભાઈ.
માડી ભાઈ દર્શન કરવા એક એક આવો, ભીડ મત કરો.
ભાઈ આજ તો મન મન ડાયા ભુવા એમ કહું છું, એ તો આજ તો નાગભાઈનો અવસર મન મૂકીને કર્યો છે, પણ હું આજ તો આજની વેળાએ શિકોતર એમ કહું છું, તારી પેઢીએ કદી ખજારામ જો ખોટ આબાદું ને તો હું તારી માતા ના કહેવું ભાઈ. શું કહું છું ભાઈ?
માં
પેલા જ જો જેવા હરખથી બેઠા છો, પલોઠી વાળી છે, જો એનું પરિણામ જો હવાના ચાર વાગે ડોક્ટર લલિત જો જો મઢની માતા પાસે જો ના લાવ ને તો જગતમાં બાર શિકોતર માતા ને કહે.
હે હે અવસર આયો લાડવાઈ નો આજ અવસર આયો લાડવાઈ નો યાદ તો ધરિયાળા ઢોલ વાજા એ ઢોલ વાજા. અવસર આયો લાડવાઈ નો યાદ અવસર આયો લાડવાઈ નો યાદ મસરાળા ઢોલ ચો વાજા ભાઈ ચો વાજા. હાલ માડી હાલ મસરાળો ઢોલ ચો વાજો માતા ચો વાજો ખમા.
જગતમાં હું એ માતા છું ભાઈ.
આ રામ લક્ષ્મણ
ભાઈ મુકા પહાડિયા બાબા ભાઈ જયંતિલાલ ખૂબ મજા કું છું ભાઈ, ખૂબ આનંદ કું છું ભાઈ. આજ તો જે હરખથી મારા મારા શિકોતરના મોઢવે આવ્યા, મારા નાગભાઈના મોઢવે આવ્યા છો, હું એમ કહું છું હવા દાડા ઉજાવું આવો મોઢવાનો મુખેડાનો માનો જો કોઈને જો કઈ થાક આબાદું ને તો જગતમાં ડાયા ભુવાની.
ભલી વગાડો વગાડો. ખમા ખમા.
જો નાગભાઈ, હું આપ આ સંદડીએ મજા કહેવા આવી છું. પેલા જ તો ગોળા એમ પૂછું, જો ભાઈ ડોક્ટર, આ તો મારી નાગભાઈ રમેલમાં જો પલોઠી વાળી છે અને સભા વચ્ચે બોલું છું, હવાના ચાર વાગે જો એમ પૂછું લલિત, જો ઓનો હિસાબ લઈને ના આવું ને તો તારા ગંજેરી હું નાગભાઈ માતા.
અરે રે માં એક દાડો ડાયા ભુવાના, એક વશી શ્રાવણ, એક વશી ભાદરવો હતો.
એ ભાઈ અશ્વિન વિક્રમ, હું રજપૂતના ગવાડાની લાલભાઈ ફૂલભાઈ માતા છું. ભાઈ ગયા તે તો મને ફૂલડે માતાને વધાઈ છે, પણ કોઈ દાડા ફૂલડે તો કોઈના દેવના આશીર્વાદ કર્મવા દઉં ને તો જગતમાં તારા લાલભાઈ ફૂલભાઈ માતા ના કહે. મુકા પહાડ્યા બાબા, તારા ડેકલાની જેડીએ મજા કું છું, ભાથેલી મજા. ભાઈ વેગડિયાના મહેમાન તમને મજા.
માતા ધૂણવારે આયો, એ ગુલાબના ફૂલમાં માતા ધૂણવારે આયો. એ ગોમે રે ગોમના ભુવારે બોલાયા, ગોમે રે ગોમની માતા કુંવાસી બોલાઈ. એ ગુલાબના ફૂલમાં માતા ધૂણવારે આયો. ખમા.
એ મુકા બાબા, હું તમારા સભા મંડળની માતા છું. ભાઈ જો પરંપરા મજા કરાઈ છે અને આવીને તારી મારી જો દૂર રહે, અને હું રખાઈશ એમ કહું છું, દૂર રહે નહીં રખ તો જગત હું તારા કંજેની મસણી મેળણી માતા છું.
વગાડો વગાડો.
ખૂબ સારું ભાઈ મુકા બાબા, ભાઈ ભાઈ વિક્રમ, દુઃખની વેળા છે, દુઃખની વેળાએ હું માતા ભેળી છું. કાલ શું દાડો તો આજ શું દાડો છે, શું કહું છું? પલમાં મારો વિશ્વાસ રાખ્યો છે. જગત એમ કહ્યું છે કેન્સર છે, પણ હું એક જુગમાં જબરી છું. શું કહું છું ભાઈ? ડોક્ટર કે આટલા દાડા આટલા દાડા.
મુકા એવી ડાયા ભુવાની મસણી મેળી માતા છું. હે વિક્રમ, જો મારી ઓળખાણ રાખે ને એ જગતમાં જો રાજા કરી ના ફેરવું ને તો રોહિત, હું ડાયા ભુવાની મસણી મેળી માતા. લલિત ભાઈ,
કે માં જંદાડાથી તું ડાયા ભુવાના વગડે વાહો કર્યો, તંદાડાની લેખ બદલનારી છે. માં ડાયા ભુવાન તમે આ ભલે અડાડ્યા મારી વસકાળી આવો
હા, એ ભાઈ, એ મુકા પહોયા, હું એવી એક અખત ઝાપડી માતા છું.
કે માં ખમા
ભાઈ મુકા પહોયા, મારા તન ત્રણ શબ્દની અખત ઝાપડી માતા છું. ચંપા મજા પૂછો. એક એક દાડાનો સમય મારો વખો હતો તારા ઘરમાં. શું પૂછું? એક દાડાના સમયે મારો વખો હતો ચંપા તારા ઘરમાં, એ વખો મટાવનારી હું આવી અખત ઝાપડી માતા છું. ભાઈ શું ભાઈ લાલા બારોટ મજા પૂછું. ભાઈ મહેન્દ્ર મજા, ભાઈ ગોમે ગોમના મેમનાને મજા, મારી કુંવાસીને મજા, ભાઈ વિડીયો પ્રસંગમાં તારે મજા, રોહિત મજા. ભાઈ તારે તો માતા રોડ છોડ્યો છે કેમેરાનો, મજા કરજે. જો જગતમાં કોઈ જગ્યાએ છે ઓલવા હતું ને તો જગતમાં મસણી મેળવી માતા છે.
કે માં જેના જેના માથે મારી નાગબાઈ નો હાથ પડે એનો બેડો પાર થઈ જાય. અરે રે મારી વાજે
તમારા મઢમાં શું પડ્યું શું નહીં પડ્યું તમને ખબર નહીં. ભાઈ ડોક્ટર લલિત, પેલા સમય બને વેળા બને.
વાડીને લીલાવો ભલા, મોય બોલે છે મધરા મીઠા મોર રે, મોનવી તો તમે એકવાર મારી માતાના મેળે આવજો. ઓ બાપો એવા મોનવીર માયાળુ યા મલકના, એવા મોનવીર માયાળુ યા મલકના, મોય બોલે છે મધરા મીઠા મોર રે, મોનવીઓ તમે એકવાર માતાના મેળે આવજો.
હું એવી જોગમાયા માતા છું. ડાયા ભુવા જગતમાં રાજા કરીને ફર્યો છે ને ફેરવું છું. ભાઈ શું કહો છો? અમે જ ડાયા ભુવાન રાજા કરીને ફર્યો, રાજા કરીને ફેરવીશ. અને તમારો વિશ્વાસ છે જેવો ભાવ છે, જો આવા ભાવના કદી ભૂસ્યા રહેવા દઉં ને તો તમારી જગતમાં જોગમાયા માતાને કહો. અશ્વિન,
વાહ ડાયા ભુવા વાહ.
કોઈ ગમે તે દુનિયા ગમે તે વાતો કરે, પણ મારા જોગમાયાના જો સહી સિક્કા થાય ને એ જગતમાં કોઈ ફોલ્ટ ના આવે. ભાઈ એવા એવા કિસ્સા કેટલા છે. ભાઈ દિલીપ, જેવો વિશ્વાસ રાખ્યો છે ડાયા ભુવા પણ ડાયા ભુવન માતા પર શું કહું શું કહું છું? અને માતાએ તમને આજ મજા કરાવી છે ભાઈ. અને આના દેવના થઈને રહો તો જગતમાં કોઈ અવળી વાટે જવા દઉં ને તો જગતમાં કોઈ જોગમાયા માતા ન.
કે દીપા ભાઈ, દીપા ભાઈ જેવી મારી નાગભાઈ નો અવસર હોય, તમારી હમોર નો અવસર આવે. અવસર આયો છે રેયણ મોલ, અવસર આયો છે રેયણ મોલ, મસરાળો ઢોલ જો વાજો રે જો વાજો. અવસર આયો છે રેયણ મોલ, અવસર આયો છે રેયણ મોલ, સદરિયાનો ઢોલ જો વાજો વાજો વાજો. મારી મસોણ મોરે નારી મસોણી મેલડી આવો કે આવો મારી અમિત ભાઈ નોના નોનપણમાં મળનારી.
પેલા ભાઈને હાથે.
એ મુકા પાવળિયા, હું મસાણી મેલડી છું. મુકા, તમે આદરવા શું બેઠા હતા અને શું બન્યું? હે, મેં મસાણીએ કીધું તું તમે ચોક મારું કરવા બેઠા છો, પણ સમય આવે તો તમારો હરણ બમણો ના કરતો હું મસાણી મેલડી. હે હે
ફૂલડે વધાવો મારી માતાને રે, સોખલીએ વધાવો મારી માતાને રે.